સુરતમાં મોટા વરાછા ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાયો. તારીખ 26/1/2025ની રવિવારના મોટા વરાછા ખાતે આવેલા ઠાકોર દ્વાર પાર્ટી પ્લોટમાં પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ દીકરી મારી સ્નેહનું સરોવર સમૂહ લગ્નમાં 12 નવયુગલ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જેમાં ક્રમ નંબર 1 મંડપમાં નાનપણથી જ આશ્રમ ઉછેરેલી છે પુષ્પા દંતાણીને આશ્રમ ટ્રસ્ટ દ્વારા પોતાની દીકરીની જેમ સેવાના ભેખધારી સંસ્થાના પ્રમુખ શ્રી સંગીતાબેન કલ્પેશભાઈ ખૂંટ તેમજ પ્રકાશભાઈ પેઢડિયા દ્વારા ધામધૂમથી સાસરે વડાવી હતી. સેવાભાવી સંસ્થા દ્વારા 65 વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આ સમયે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે તમારું નામ સાથે તમારું ટ્રસ્ટ કયા રીતની કામગીરી કરે છે એ વસ્તુ જણાવો.
મારું નામ સ્નેહા પટેલ છે. પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આપણું ટ્રસ્ટનું નામ છે. આપણું ટ્રસ્ટ વૃદ્ધ વડીલોને અને નિરાધાર દીકરા દીકરી, નિરાધાર દીકરીઓને રાખે છે, જે અનાથ દીકરીઓ છે. જેમ કે આ દીકરી છે, એમને મમ્મી પપ્પા કોઈ નથી. એમને આજે સંગીતાબેને દત્તક લીધી છે. હું પણ એક અનાથ જ છું, મને પણ સંગીતાબેને દત્તક લીધી છે. આ દીકરીના લગ્ન સંગીતાબેન ખૂટે કરાવ્યા છે અને સાથે ધૂન મંડળ અને ગૌશાળા પણ ચાલે છે.
અને આગળની આ સમૂહ લગ્નમાં કઈ કઈ રીતની સુવિધાઓ અને દીકરીઓને કઈ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે?
આ દીકરીઓને તમામ કરિયાવરની જવાબદારી પૂરી પાડવામાં આવે છે અને તેમજ કે બધું જ વ્યવસ્થાની જવાબદારી લેવામાં આવે છે આમાં.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.